તો આપણે પહેલાં એ વાય છે ને છોડાઈ લઈશું. વાય છોડાઈ જાય પછી આ બેન્ડિયું રહ્યું ને એ કાઢી લઈશું. આટલું રહ્યું ટાંકાનું કામ.
ભાડે પંપ લાવીને દવાનો છંટકાવ પણ કરશું. બતાવું તમને. આ ગયે હમ, સ્વાગત નહીં કરોગે હમારા. તો જય માતાજી, જય શ્રી રામ ભાઈ બધાને, અને સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ Satu Gunjala પર. ને આજે આપણે આવ્યા છીએ, કાલ ગઈ ગઈકાલે આપણે વાત કરી હતી વિડીયોમાં કે આપણે જવાનું કેનાલે જેટકાની લાઈન આંધો હારું. તો આપણે આજે અહીંયા પહોંચી ગયા છીએ, એટલે ક્યાં ઘટના સ્થળે. આપણી આ આ બે લાઈનો આપણી છે ને અહીંયા થડમાં એના બેન ભાંગી ગઈ છે, એટલે આપણે આને બદલાવાનું છે. એટલે આ પહેલાં બધું ખોદવું પડશે અને પછી એને આ લગાવવું પડશે. થઈ ગયું ભાઈ કામ આપણે કમ્પ્લીટ ચાલુ. ને હાલો જઈ નીચે કેનાલ કેટલી ભરાણી. જય કેનાલ બબડા સટી બોલાવતી. એ બે લાઈનો આપણી છે, આપણે બે દેડકા મૂકેલા છે. લાઈન ઉપર વજન આવ્યો જાજો. હું સિમેન્ટ અહીંયા ધોવાઈ ગયો છે. પહેલા અહીંયા સિમેન્ટ કર્યો તો તડ કર્યું હતું આપણે, એટલે સિમેન્ટ ધોવાઈ ગયું ને એટલે આપણે બે લાઈનો હતી, એટલે વજન જાજો થઈ ગયું, એટલે લાઈન બેન્ડ્યું તૂટી ગયું. એટલે આપણે હવે નવું બેન્ડ્યું મારવાનું હોય, મારી દઈશું.
તો આપણે પહેલાં એ વાય છે ને છોડાઈ લઈશું. વાય છોડાઈ જાય પછી આ બેન્ડિયું રહ્યું ને એ કાઢી લઈશું. પ્લાસ્ટિકનું જે બેન્ડિયું રહ્યું ને એ,
પછી એની જગ્યાએ આપણે આને ફિટ કરી દઈશું. હટાવવાનું પહેલાં એ વાય છોડાઈ લેવાનો છે, વાય છૂટી જાય પછી ખોદતા ફાવશે ને પછી ઓલું કાઢી લેવાનું બેન્ડ્યું.
ક્યારેક પછી આપણે કઈ કઈ થાય.
એક કામ કરે.
ત્રણ ચાર ઉતારા બખા બે પડ્યા.
મને થોડીક ઓછી બેઠી હોય એવું લાગે.
શું કીની અરે અમે ભોડે અડી ગયો તોય કેટલી બે ઓલો એરવાલને તમારી બંગડી અહીંયા તડાડી દીધી. હે ભગવાન,
હે દેવી ગયો હે. તો આવી રીતે આપણે ખોદીને હવે હે ને આપણે અહીંયા બીજી હસ્તી અહીંયા હે ને ગરમ કરીને ચડાવી દીધી, બરોબર. હવે અહીંયા આ ફાઇનાન્સ આવ્યો છે, એ પહેલાં અહીંયા એક હજુ આવશે કપલિંગ આવશે, એના હે ને ગેસ વેલ્ડિંગ કરાવવા ગયા હે એટલે આવશે. આ જો બીજાનો ડેટકો ચાલુ થયો. હા હા, મારી પિચકારી એવી મારો. હવે અહીંયા હાથ રાખજો, ટેકનોલોજી ખાલી હાથ રાખ, એને કરવાનું હાથ રાખવાનો, ખાલી હાથ રાખ. જો હમણાં બંધ થઈ જશે, ખાલી હાથ રાખ, બસ રે રાખ કરી. આવો તો ભાઈ, જો બંધ થઈ જશે હમણાં. હવે લઈ લે હાથ, થઈ ગયું બંધ. પાછી હળી કરું ટેકનોલોજી. ના ના ના,
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
હવે નહીં. એટલે આપણે અહીંયા ફિટ કરી દઈશું હમણાં, અને પછી અહીંયા આપણે આરસીસી કરી દેવું. એટલે આપણે શું આ હેરાન થવાનું નહીં, નકા ગદનું નકરું તૂટ તૂટ જ કરે. ટોલજીભાઈને મોકલા આપણે દુકાને પાણી લેવા સારું, બરોબર. પાણી લઈને આવે. આમાં જો કેવું બોલે જો.
બાપાને થોડી પાણી મેલ.
હવે ફાઇનાન્સ ફિટ થઈ જાય ને હવે હાથ ફિટ કરવાનું રહ્યું ને, ઓલું લાવે એટલે
હે અહીંયા કેટલું ખુલ્લું, અહીંયા પાણી ન આવે સારું.
આટલું રહ્યું ટાંકાનું કામ, બસ પૂરું. પાણી ચાલુ મગફળીમાં.
જો આમાં બીજું પાણી મૂકી દીધું છે ને ખાતર પણ આમાં નખાઈ ગયું છે. એટલે જો હવે આ મગફળીનો કલર પણ પકડી જશે. અને કાલે આપણે એડ કર્યું હતું, આપણે ખાલી ક્લોરોન પાયું હતું, એની હારે આપણે ક્લોરોન પ્લસ આપણે હજુ એક દવા એડ કરી છે જીતની, હું તમને બતાવું. હવે એનું કામ શું છે કે આ મૂળિયાની અંદર ઉતરે, મૂળિયાનો વધારો કરે, પછી પ્લસ મણેકામાં વધારો થાય, પ્લસ એના કલરમાં ફેરફાર થઈ જાય, અને પ્લસ જે આ ફૂલડા આવ્યા છે, આ ફૂલડા પીળા, એ ફૂલડામાં વધારો થાય. એટલે કે મૂળ મગફળીનો વિકાસ સારી રીતે થાય એ માટે આપણે દવા જે લાવ્યા હતા, બરોબર, એ દવા આપણે હારે જવા દીધી. જેમ આપણે પહેલી વખત પાણી પાવીને બાસાલીમાં કેમ જવા દઈએ, એ રીતે આપણે ડબલ ક્લોરોન પ્લસ જીતની એ બે આપણે હે ને મિક્સ કરીને જવા દીધી છે, પાણી હારે જાય એટલે આપણે શું ડાયરેક્ટ મૂળિયામાં ઉતરી જાય. દવા છાંટવા કરતાં આવી રીતે પાણીમાં પાવી સારી, સમજ્યા? ને આમાં જો હજુ ઘણી જગ્યાએ થ્રી ને મચ્છી ને એવું બહુ છે મગફળીમાં. જો આપણે આ આ ક્લોરોને પાવી છે, જો એનાથી બહુ ઝાઝો ફરક ન પડે તો આપણે એકવાર ભાડે પંપ લાવીને દવાનો છંટકાવ પણ કરશું. બતાવું તમને. આ ગયે હમ,
कौन है ये लोग? कहां से आते हैं ये?
સ્વાગત નહીં કરોગે હમારા. એ આ લે લે પાવડો લઈને વાં થાય છે. જો આવી રીતે આપણે ચાલુ કરી દઈએ છીએ. હા, આવી રીતે આપણે પહેલાં ટાંકી ભરી દઈએ અને એમાં આ ક્લોરોન ગોલ્ડ પ્લસ આ જીત બે નાખી છે. ગંધાય હે ને? ગંધાય તો ખરા ને, પૈસા એમાં આપ્યા ભાઈ. એકમાં ઓલા રાજુભાઈ પાણી વારે, એકમાં યશપાલ વારે. આપણે કર્યા છે પાણી ત્રણ ચાલુ, સમજ્યા? આપણે કાંઈ હવે ઉપાધિ નથી, જેમ કે જો ટાંકો થઈ ગયો છે કમ્પ્લેટ. વાદળા જો આજ કાળા ઠીબાંગ કર્યા, એટલે કેમ આજ જ થઈ જવાનો હોય, આજ થઈ જાય સારું પાછું.
એક પાણી આમાં ચાલુ છે અને ટોલજી ભાઈ આપણે નાખે ખાતર, અને એક વા ખાતર નાખવાનું કામ ચાલુ છે અને પાણી પણ ચાલુ છે. આ કઈ સ્ટાઇલ ટોલા આવી?